નમસ્કાર મિત્રો, આજે તારીખ 9 જાન્યુઆરી અને 2024ને મંગળવારના ઊંઝા માર્કેટના બજાર ભાવ. ડેલી unjha market yard na bajar bhav જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલ પણ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે પછી નોટિફિકેશન અર્થતંત્ર ભાવની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું 5100 રૂપિયાથી 6800 રૂપિયા, રાયડો 965 રૂપિયાથી 965 રૂપિયા, સુવા 2100 રૂપિયાથી 2300 રૂપિયા, ઈસબગુલ 2965 રૂપિયાથી 3800 રૂપિયા, અજમો 1942 રૂપિયાથી 3001 રૂપિયો, વરિયાળી 1235 રૂપિયાથી 2400 રૂપિયા, તલ સફેદ 2691 રૂપિયાથી 3900 રૂપિયા, કપાસ 1235 રૂપિયાથી 1475 રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ. રાયડો 953 રૂપિયાથી 996 રૂપિયા, એરંડા 1137 રૂપિયાથી 1166 રૂપિયા, બાજરી 445 રૂપિયાથી 520 રૂપિયા, ઘઉં ટુકડા 518 રૂપિયાથી 521 રૂપિયા, મગફળી 1180 રૂપિયાથી 1450 રૂપિયા.